રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આપ સૌ દર્શક મિત્રોનું BhaviDarshan યુટ્યુબ ચેનલમાં હૃદયપૂર્વક સ્વાગત છે. અહીં તમને મળશે તમારા ભવિષ્યનું માર્ગદર્શન, જે તમારા દિવસને વધુ શુભ અને સફળ બનાવવામાં મદદ કરશે. અમે આશા રાખીએ છીએ કે અહીં આપેલી માહિતી તમને તમારા જીવનના પડકારોનો સામનો કરવા અને નવી તકો ઝડપવામાં ઉપયોગી થશે. તમારા પ્રતિભાવો અને સૂચનો હંમેશા આવકાર્ય છે, કારણ કે તે અમને વધુ સારું બનવા પ્રેરણા આપે છે. BhaviDarshan સાથે જોડાયેલા રહો અને દરરોજ તમારા જીવનમાં સકારાત્મકતાનો સંચાર કરો. આપનો દિવસ શુભ રહે. ચાલો જાણીએ આજનું દૈનિક રાશિફળ, શુક્રવાર ચાર જુલાઈ બે હજાર પચીસ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષરો અલ અને ઈ. પ્રિય મેષ રાશિના જાતકો, આજનો દિવસ તમારા માટે અદ્ભુત ઉર્જા અને ઉત્સાહથી ભરેલો રહેશે. તમે કોઈ પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. નવા કાર્યો અથવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ ઉત્તમ સમય છે. તમારી નેતૃત્વ ક્ષમતા અને પહેલ કરવાની વૃત્તિ આજે તમને સફળતાના શિખરે લઈ જશે. જોકે એક વાતનું ખાસ ધ્યાન રાખજો, આજે ખર્ચ પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે, નહીં તો બિનજરૂરી ખર્ચાઓ વધી શકે છે. પરિવાર તરફથી તમને ભરપૂર સ્નેહ અને સહયોગ મળશે, જે તમારા મનને શાંતિ આપશે. આજનો શુભ રંગ છે લાલ. આજનો ઉપાય, ભગવાન શ્રી હનુમાનજી મહારાજના આશીર્વાદ મેળવવા માટે આજે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના પ્રિય મિત્રો, આજનો દિવસ તમારા માટે ધૈર્ય અને કસોટી સમાન બની શકે છે. નોકરી અથવા વ્યવસાયમાં કેટલાક નાની મોટી અવરોધો સમાન સામનો કરવો પડી શકે છે, પરંતુ યાદ રાખજો કે તમારી દ્રઢતા અને સંકલ્પ શક્તિ તમને આ મુશ્કેલીઓમાંથી બહાર લાવશે. કોઈ પણ પરિસ્થિતિમાં હિંમત ન હારશો અને શાંતિ જાળવી રાખો. તમારી મહેનત અને લગનનું ફળ તમને ચોક્કસ મળશે. આજનો શુભ રંગ છે સફેદ. આજનો ઉપાય, ધન અને સમૃદ્ધિના દેવી માતા લક્ષ્મીનું પૂજન કરવાથી તમને શુભ ફળ પ્રાપ્ત થશે. મિથુન રાશિ, ક, છ અને ગ. મિથુન રાશિના જાતકો, આજે તમે મિત્રો સાથે સમય વિતાવવાનો ભરપૂર આનંદ માણી શકશો. સામાજિક મેળાવડા અને મિત્રો સાથેની વાતો તમને તાજગી આપશે. તમારા પ્રેમ જીવનમાં નવી ચમક આવશે અને સંબંધો વધુ મજબૂત બનશે. વ્યવસાયમાં ક્ષેત્રમાં તમે કેટલાક લાભદાયી નિર્ણયો લઈ શકશો, જે ભવિષ્યમાં તમને સારો ફાયદો કરાવશે. તમારી બુદ્ધિ અને વાકછટા આજે તમને ઘણા કાર્યોમાં મદદરૂપ થશે. આજનો શુભ રંગ છે હળવો લીલો. આજનો ઉપાય, ગાયને લીલો ઘાસચારો ખવડાવવાથી તમારા ગ્રહો અનુકૂળ રહેશે અને શુભ ફળો મળશે.
કર્ક રાશિ હ તેમજ ડ. પ્રિય કર્ક રાશિના જાતકો, આજે તમારા ઘરમાં ખુશનુમા અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને જૂના મતભેદો દૂર થશે. તમે તમારા પ્રિયજનો સાથે સુખદ પળો વિતાવશો. જો કે પૈસા સંબંધિત બાબતોમાં તમારે આજે વિશેષ સાવધાની રાખવી પડશે. કોઈ પણ મોટી આર્થિક નિર્ણય લેવા પહેલા વાર બે વાર વિચારજો. શુભ રંગ છે ચાંદી જેવો સફેદ. ઉપાય: જળમાં દૂધ મિક્સ કરીને પીપળાના વૃક્ષ પર ચડાવવાથી ગ્રહોના અશુભ અસર દૂર થશે. સિંહ રાશિ મ અને ટ. સિંહ રાશિના જાતકો, આજે કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો થશે. પ્રબળ શક્યતા રહેલી છે. તમારા કામની કદર થશે અને તમને નવી જવાબદારીઓ પણ મળી શકે છે. નવા રોકાણથી તમને લાભ થવાની સંભાવના રહેલી છે, તેથી સારી રીતે વિચાર કરીને રોકાણ કરી શકો છો. આજે તમારા શબ્દો ઘણા લોકોને પ્રભાવિત કરશે. તમારી વાણીમાં એક પ્રકારની ઓજસ્વીતા રહેશે. આજનો શુભ રંગ છે સોનેરી. આજનો ઉપાય: દરરોજ સવારે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરવાથી તમને ઉર્જા અને સફળતા પ્રાપ્ત થશે. કન્યા રાશિ પઠ અને હણા. કન્યા રાશિના મિત્રો, નાની મોટી બીમારીઓ અથવા શારીરિક અસ્વસ્થતાને કારણે તમને થોડી પરેશાની થઈ શકે છે, તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. જો કે કામની જગ્યા પર આગળ વધવાનો યોગ બની રહ્યો છે. તમારી મહેનત અને સમર્પણ તમને પ્રગતિના પંથે લઈ જશે. આજે તમારું ધ્યાન શાંતિ અને આંતરિક સુખ તરફ રાખજો, જેથી મન પ્રફુલ્લિત રહે. આજનો શુભ રંગ છે પિસ્તા ગ્રીન. ઉપાય: મંદિરમાં નાળિયેરનું દાન કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે અને નકારાત્મક ઉર્જા દૂર થશે. તુલા રાશિ ર ને ત. પ્રિય તુલા રાશિના જાતકો, આજે તમારી લવ લાઈફમાં ખુશીઓ અને રોમાંચનો અનુભવ થશે. તમારા પાર્ટનર સાથે સુંદર અને યાદગાર સમય વિતાવશો. જેઓ સિંગલ છે તેમને નવા સંબંધોની શરૂઆત થઈ શકે છે. નોકરીમાં પ્રમોશન અથવા મનગમતી જગ્યાએ બદલાવ થવાની શક્યતા રહેલી છે, જે તમારા કારકિર્દી માટે શુભ સંકેત છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજનો ઉપાય: દૂધ અને સાકરથી શિવલિંગનો અભિષેક કરવાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થશે. વૃશ્ચિક રાશિ ન અને ય. વૃશ્ચિક રાશિના મિત્રો, આજે તમારું મન મોહક અને દયાળુ રહેશે. તમે અન્યો પ્રત્યે સહાનુભૂતિ અને પ્રેમ દર્શાવશો. પૌત્ર સંબંધો પરદાદા દાદી, પૌત્ર પૌત્રી મજબૂત બનશે અને પરિવારમાં આનંદનો માહોલ રહેશે. જોકે વહીવટી કાર્યમાં થોડો વિલંબ થઈ શકે છે, તેથી ધીરજ રાખજો અને કામ શાંતિથી કરજો. આજનો શુભ રંગ છે મરૂન. ઉપાય: શનિદેવના આશીર્વાદ મેળવવા માટે કાળા તલનું શનિદેવની અર્પણ કરજો. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે બ, ફ, દ અને ઢ. ધનરાશિના જાતકો, આજે તમને આર્થિક ફાયદો થવાનો પ્રબળ યોગ રહેલો છે. અચાનક ધન લાભ અથવા અટકેલા પૈસા પાછા મળી શકે છે. કાયદાકીય મામલાઓમાં તમને સફળતા મળશે અને લાંબા સમયથી ચાલતી સમસ્યાઓનો ઉકેલ આવશે. જો કે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે, નહીં તો બિનજરૂરી વિવાદો થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો.
આજનો ઉપાય, પીળા કપડામાં ચણા બાંધીને દાન કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. મકર રાશિ ખ અને જ. પ્રિય મકર રાશિના મિત્રો, આજે તમને કારોબાર અને નોકરી બંને ક્ષેત્રે નવી તકો પ્રાપ્ત થશે. તમારી મહેનત અને કાર્યક્ષમતા તમને સફળતા અપાવશે. જોકે કોઈ જૂના મિત્ર સાથે મનદુખ થવાની શક્યતા રહેલી છે, તેથી તમારી વાણી પર સંયમ રાખજો અને શાંતિ જાળવજો. સંયમ રાખવાથી તમે ઘણી બધી સમસ્યાઓનો બચી શકશો. આજનો શુભ રંગ છે ભૂરો. ઉપાય, કાળા કાળી દાળ અને લોખંડનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થશે અને શુભ ફળ મળશે. કુંભ રાશિ ગ સ શ શ. કુંભ રાશિના જાતકો, આજે તમારા મનમાં નવી આશાઓ અને વિચારો જન્મશે. વિદેશથી તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે, જે તમારા માટે ખુશી લાવશે. જોકે ભૌતિક દ્રષ્ટિએ આજે વધારે ખર્ચ થવાનો સંકેત રહેલો છે, તેથી તમારા ખર્ચ પર નિયંત્રણ રાખજો અને બિનજરૂરી વસ્તુઓ પર પૈસા ખર્ચ ટાળ કરવાનું ટાળજો. આજનો શુભ રંગ છે વાદળી. ઉપાય, શનિવારે કાળા કૂતરાને ભોજન ખવડાવવાથી શનિ ગ્રહની કૃપા પ્રાપ્ત થશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર દ, ચ, ઝ અને થ. પ્રિય મીન રાશિના મિત્રો, આજનો દિવસ પ્રેમ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે ઉત્તમ છે. તમારા મનને શાંતિ મળશે અને તમે આધ્યાત્મિક કાર્યોમાં રુચિ લેશો. તમારા સંબંધોમાં પ્રેમ અને સકારાત્મકતા વધશે. જોકે ખોટા લોકોથી દૂર રહેવું અને તેમની સંગત ટાળવી, જેથી કોઈ નકારાત્મક અસર ન થાય. આજનો શુભ રંગ છે જાંબલી. ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુને તુલસી પત્ર અર્પણ કરવાથી શુભ ફળ મળશે અને મનોકામના પૂર્ણ થશે. સમાપન. આજનું રાશિફળ BhaviDarshan તરફથી દરેક દિવસ તમારા માટે શુભ અને સમૃદ્ધિદાયક બને એવી મંગલ કામના સાથે જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે. નોંધ, આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.